વડોદરા મનપા સંચાલિત સયાજીબાગ ખાતે વધુ ચાર નવા કાળિયાર હરણનો ઉમેરો કરવામાં આવ્યો. સયાજીબાગને વધુ આકર્ષક અને સમૃદ્ધ બનાવવા માટે નવું પગલું લેવામાં આવ્યું છે. સયાજીબાગમાં વધુ ચાર કોળિયાર હરણનો ઉમેરો કરવામાં આવ્યો છે, જે એકતાનગર સ્થિત પ્રાણી સંગ્રહાલયમાંથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામના ભાગરૂપે લાવવામાં આવ્યા છે. આ કાળિયાર હરણનો ઉમેરો સયાજીબાગના પ્રાણી પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓ માટે એક ઉત્તમ સમાચાર છે. સયાજીબાગ હવે વધુ આકર્ષક બનશે અને લોકો માટે નવા પર્યટન કેન્દ્ર તરીકે ઉભરી આવશે. પ્રાણી સંગ્રહાલયના અધિકારીઓએ જણાવ્યું કે આ કોળિયાર હરણને સયાજીબાગમાં લાવવાનો મુખ્ય ઉદ્દેશ પ્રાણીય ગુણવત્તાને સુધારવા અને વિઝિટર્સ માટે વધુ પ્રાણી પ્રકારો પ્રદાન કરવાનો છે. આ કાળિયાર હરણને સ્વાગત કરવાની તૈયારીઓ સયાજીબાગના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક કરી છે. હરણને માટે અનુકૂળ પરિસ્થિતિઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેથી તે નવા પર્યાવરણમાં યોગ્ય રીતે બંધાય અને આ પ્રાણીઓને નવી જગ્યામાં સ્થિર કરવા માટે તાકીદના ઉપાય અને સેવા હાથ ધરવામાં આવી છે. સયાજીબાગના વિઝિટર્સ માટે આ નવા કાળિયાર હરણ દર્શનનું ધ્યાન ખેંચી શકે છે અને શિક્ષણ તેમજ મનોરંજનનું સુખ પ્રદાન કરી શકે છે. પ્રાણી પ્રેમીઓ અને બાળકો હવે હરણના આશ્ચર્યજનક જીવનના રસપ્રદ તથ્યોને વધુ સારી રીતે સમજી શકે છે. વડોદરા મનપા સંચાલિત સયાજીબાગ માટે કાળિયાર હરણનો ઉમેરો એક સકારાત્મક પગલું છે, જેનો નાગરિકો અને પર્યટકો માટે મનોરંજન અને જ્ઞાનના સ્ત્રોત રૂપે ઉપયોગ થશે. આ પ્રાણીઓના ઉમેરાથી સયાજીબાગનું મહત્વ અને આકર્ષકતા વધશે અને વડોદરા શહેરને નવી સંજીવની મળશે. હવે લોકો આ નવનિવાસીઓના દર્શન માટે સયાજીબાગની મુલાકાત લેવાનું ઉત્સુક છે. આ પ્રોજેક્ટ્સને સફળ બનાવવાનો આશાવાદ જતાવવું છે.